સુરતના વરાછા વિસ્તારમાં ગર્ભ પરીક્ષણ કરતી ડૉક્ટરની ટોળકી ઝડપાઈ સુરત પાલિકાની આરોગ્ય વિભાગની ટીમે કરી હતી રેડ વરાછા ખાતે સિવાય હોસ્પિટલમાં ચાલતો હતો આ પ્રકારનો ગોરખ ધંધો ગેરકાયદેસર પરીક્ષણ બાબતે આરોગ્ય વિભાગની મોટી કાર્યવાહી આરોગ્ય વિભાગે વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ નોંધાવી વરાછા પોલીસે હાલ ગુનો નોંધી અને ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે જેમાં એક ડોક્ટર પણ સામેલ છે આ ઉપરાંત એક ફાર્માસિસ્ટ અને અન્ય એક આરોપીને પણ પોલીસે ઝડપી પાડ્યો છે વરાછા પોલીસે એક યુવતીને પણ હાલ વોન્ટેડ જાહેર કરી છે જેમકે વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારને સીડીએચ ઓકે ટીમને જોકે એનડીપી એક્ટ તહેત અથોરિટીએ ने एक यहाँ पे रेड कंडक्ट किया जिसमें उन्होंने शिवाई हॉस्पिटल जो कि लंबे हनुमान रोड के पास है वहाँ पे उन्होंने रेड कंडक्ट किया और उनके पास ऐसी बात नहीं थी कि यहाँ पे घर परीक्षण जो कि गैर कायदे से रहे भारतीय न्याय के हिसाब से उसके तहत वहाँ पे घर परीक्षण चल रहा है वहाँ पे सी टी की टीम ने रेड किया फिलहाल इसमें तीन लोग इसमें गिरफ्तार हो चुके हैं वाराछा पुलिस स्टेशन में एक एफ दाखिल हुई है एन एक्ट के तहत और इसमें हम जो मशीन की रिकवरी है जिससे ये घर परीक्षण हो रहा था वो अभी रिकवर नहीं हुई है वो मशीन की रिकवरी करने का प्रयास हम कर रहे हैं और जो भी कायदेसर कार्रवाई है इसमें मानते